નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર જેનું નામ છે સમાચાર. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી, તેમાં નમૂનારૂપ શું લખી શકાય તેના વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર અગિયાર સમાચાર. તમારી શાળા કે ઘરે છાપું એટલે કે વર્તમાનપત્ર આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. વર્તમાનપત્રોમાં રાજ્યના જિલ્લાઓમાં રોજે રોજની ઘટનાઓ, દુર્ઘટનાઓ, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. અહીં આપેલ જગ્યામાં તમારે જૂના છાપામાંથી સમાચાર કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. છાપાના આ સમાચારની માત્ર હેડલાઇન જ લગાવવાની છે, પૂરા સમાચારની વિગત કાપીને લગાવવાની નથી. જે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખના સમાચાર તમે પસંદ કર્યા હોય તે વિગતો પણ નીચે નોંધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે છાપો લઈ અને છાપામાંથી મુખ્ય સમાચારો છે તેની માત્ર હેડલાઇન જે હોય છે તે કાપી અને લગાવવાની છે. આખે આખા સમાચાર છે તે લગાવવાના નથી. જો તમે આખા સમાચાર લગાવશો તો એક કે બે જ લગાવી શકશો, એટલા માટે પૂરેપૂરા સમાચાર લગાવવાને બદલે માત્ર હેડલાઇન છે તે લગાવવાની છે. તો કઈ રીતે લગાવશો? તો ચાલો આપણે જોઈએ કે આ પ્રકારે તમે લગાવી શકો. જુઓ, પરિવારવાદ સામે બાયો ચડાવનારો ભાજપ ભાઈ ભત્રીજા સામે ઘૂંટણીએ, હરિયાણામાં ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો, વીસ નેતાના રાજીનામા. તો આ પ્રકારે આપણે હેડલાઇન છે તે લખી શકીએ. જુઓ, બીજી હેડલાઇન છે કે અમેરિકામાં ગન કલ્ચરના લીધે વધુ એક હત્યાકાંડ, જ્યોર્જિયાની સ્કૂલમાં ચૌદ વર્ષીય વિદ્યાર્થીનો બેફામ ગોળીબાર, ચારના મોત, નવ ઘાયલ.
ત્રીજી હેડલાઇન છે, નાણાં મંત્રાલયને પત્ર બાદ મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચેનું ઘર્ષણ તીવ્ર બન્યું. સેબીના હેડક્વાર્ટર ખાતે કર્મચારીઓના દેખાવો, માધવી બુચના રાજીનામાની માંગ. ત્યાર પછી બીજી કેટલીક હેડલાઇન્સ જોઈએ, જેમ કે સૌરાષ્ટ્રમાં એકસો સત્યાવીસ ટકા આડત્રીસ ઇંચ વરસાદ પછી ચોમાસું ગતિશીલ. વડિયામાં અઢી ઇંચ, ગોંડલમાં બે ઇંચ, ટંકારા, જેતપુર, રાજકોટ, ખંભાળિયામાં દોઢથી બે ઇંચ વરસાદ. ત્યાર પછીની છે મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, કરુણાંતિકામાં અસર પામનારી આઠ છોકરીઓના લગ્નનો ખર્ચ પણ ઓરેવા કંપનીને ઉઠાવવાનો હાઈકોર્ટની ટકોર. પછીની છે મચ્છર નગર હાઉસિંગ બોર્ડના બ્લોકમાં બે શખ્સોનું કારસ્તાન. જામનગરમાં ઘરમાં ઘૂસી એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની રોકડ અને ઘરવખરી સળગાવી દેવાઈ. ત્યાર પછીના સમાચાર છે, શિક્ષક દિને વચનની યાદ અપાવી આંદોલનની ચીમકી ઉચ્ચારી. ભરતીમાં ખાતરીનો અમલ નહીં થતા ઉમેદવારોના ધરણા, વિરોધ પ્રદર્શન. ત્યાર પછી ખાયા પિયા કુછ નહીં ગિલાસ તોડા બારહાના, એટલે કે રાજકોટનો લોકમેળો ઉદ્ઘાટન ઉદ્ઘાટન પછી રદ થયો અને તંત્ર માથે બે કરોડનો ખર્ચ થયો. ત્યાર પછી મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક્સ સાથે ભાતીગળ કાર્યક્રમો યોજાશે. આજથી પાંચાળના જગવિખ્યાત તરણેતર લોકમેળાનો પરંપરાગત રીતે પ્રારંભ થશે. તો આ સમાચારની તારીખ છે છ નવ બે હજાર ચોવીસના રોજ જે સમાચાર પત્ર ગુજરાત સમાચાર હતું તે ગુજરાત સમાચાર પત્રની અંદર આ બધી હેડલાઇન્સ છે તે આવેલી હતી, તે અહીં લઈ અને આપણે લગાવી હતી. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે જે સમાચાર પત્ર હોય તે સમાચાર પત્રમાંથી આ પ્રકારે તમારે હેડલાઇન્સ શોધી અને લગાવવાની છે અને તમારી પ્રોજેક્ટ બુક છે તે સરસ મજાની આ રીતે બનાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર સમાચારની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન મળી રહેશે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.